અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
જલ્દી કર.
ઓ ગુડ મોર્નિંગ બચ્ચું.
ભાઈ, તું નવડો
આરામનું હેર કટિંગ જોઈ લો. આરામ બધા
છે, બરોબર નહીં કપાય.
મસ્ત કપાય એવું. પેરું બરોબર નહીં
મને તો નહીં હાલ લાગતા.
એ હોય આરામ.
બના લાગે.
આ મારું હે ને ડાયું ડાયું છોકરું આર્યું. આ થોડું માટી ખાઈ ગયું. iPhone 17 Pro, iPhone 17 Pro હારે તો કામ માટે ગયો હતો કલોલ, અમદાવાદ, પણ કામ થયું નથી તો ઘરે પાછા આવી ગયો પાછો. અને ટાઈમ બહુ થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે. I am late for vlog.
ખાઈ રહ્યો,
ખાઈ કશો વાંધો નહીં, હું હવે ખાઈશ.
ખાઈ રહ્યો તાણ. પિંકી બેન ઘેર ના જવા દે.
જાય એ નતું કે
સુઈ જો જાય. હું નતું જવું.
હા, એવા ચો બે હારે છે મને જમવા.
એ તેમાં જોડે બી હો એટલે મારે મૂડ રે, તમારે મૂડ રે.
બાજરી રોટલું અને સાથે છે કઢી.
તમે પીણ બી હો તો મોબાઈલ મોબાઈલ જોઈ જો. પેલા રોટલો ભાગો.
પહેલા કઢી લઈ લઉં
અલ્યા, જો સોટા ઉઠસી હોય તો હું કેવું?
પછી કશું ના થાય.
પેલો રોટલો ભગાય અમિત, તો સોટા ના ઉડ.
આમાં તો જમ ફાવે એમ, અમને જેમ મારે જેમ કરવું હોય એમ, મને જે અનુકૂળ આવે એ ખરું. ઓકે, ક્યાંથી મજા આવે ફાવે.
એ તો જો લાગે તમે એમને બી આરે છે તમે.
હા, તું ખાઈ લઉં મિત્રો. ના, ચપ્પલ નહીં મળતો આરતી.
ખરા હું પેલી બાજુ ખરા ઉનાળામાં શીખ્યો તો ખબર.
તો ફરીથી પાછું આરતીને ભૂત વળગ્યું છે ગાડી ચલાવવાનું.
આયું બોલે તમે
તો કારણ કે એને લાયસન્સ કઢાવવાનું તો ગાડી ચલાવવી તો પડશે.
થોડી પ્રેક્ટિસ કરી દઈએ ને.
યસ.
તમે મને બોલે ભૂત વળગ્યું એમ તો તમને ભૂત નહીં વળગ્યું ગાવાનું?
ના ના, એક જેવો સ્ટુડિયો જ બંધ હતો.
હા, તો પેલા તો કોક તો ને ફોન કરીને જાય આવા ને આવા ડીઝલ બાળીને આયા હતા 400 રૂપિયા.
ચાલે એવું હતું. આથી ગવા નહીં, હવા નહીં એમ. ચલો, ડ્રાઈવર આવી ગયા છે. હવે ગાડી, હવે આજ તો આજ કશું બોલવાનું જ નહીં મારે.
હા, બોલવાનું નહીં મન, પણ મને યાદ આ બધું હું ભરાવું નહીં ફાવે મને.
સારું, એ તો સારું.
હા, તો અત્યારે તો
તું બે તો ખરા, તું જ કહે કે અમિત મજા આવે ચલાવવાની ગાડી. જય માતાજી. આ વખત આરતી પાક્કી આવડી જાય.
સાચી વાત.
એટલે આવડે જ છે, પણ આરતી તને બીક છે, બાકી કમ્પ્લીટ ચલાવવા આરતી.
હા,
તો જઈએ ઓટો મારા મિત્રો, કહેજો કેવી ચલાવવા આરતી ગાડી. ગાડી મારી સરળ જાય. વાહ વાહ, એડી પછી ગાડી કમ્પ્લીટ.
ચલો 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 ચલો, સાઈડમાં રહેજો બધા, ડ્રાઈવર આવે છે હેવી. તો અમે આવી ગયા છીએ હવે સાવગીરી મહારાજ અને આ બાજુ દુધેશ્વર મહાદેવ અમારા ગામનું. હવે આરતી ધીમે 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 આગળ આગળ વધી રહી છે. હજુ તો ગામમાં જ ચલાવે છે, ગામમાં જ.
આવું તો મને બધું પાક્કું આવડો, ખાલી આવો ખાલી
ડ્રાઈવર ચલા લઈને આવ્યા જો અમાર મેહોણા આવી ગયું, આખું ફરીને આયા.
આખું ફરીને છે ને એમ જઈને આવી ને કે ઊંટ લારી આવી, ટ્રેક્ટર આવ્યું ને
ઓહો, શું બાકી ગાડી ચલાવી તમે તો.
ગાડી તો ચલાય.
એ આરતીને જેવું હતું કે હજુ મને આવડતું નહીં, કમ્પ્લીટ ચલાવજો.
ભૂલી તો નહીં જે કશી જાણે. ચલો બધું ઓટો ફેરીને આવ્યો.
અને એક્સિડન્ટ તો કેવું એવું ના હોય, સારો ડ્રાઈવર હતો એક્સિડન્ટ તો થાય.
એ તો હા, હોમું વાળું સારું ના હોય તો કોણ કર.
હા, એટલે એવું બધું વિચારવાનું ના હોય.
તે પણ હું કઈ એક્સિડન્ટ નું વિચારું.
પણ તું કઈ મને આવડતી નહીં એવું ના હોય.
આખું ને એનું ફરીને આવ્યો.
હા છે ને, પણ પેલી બીક ને એટલે બીક જતી રહી હવે. ચમ બપોરે પોણી પપા તારે.
આવ્યો તે પૈ દઈએ.
જય માતાજી મિત્રો, તું જમવા બેસી ગયા છીએ. બોલો જમવાનું શું છે?
ખીચડી, ડુંગળી બટાકાનું શાક, ખીચડી ડુંગળી બટાકા.
હા, અને એક ભટ્ટો અંદર નથી, બરાબર ને આરતી?
અને એક ભટો. હા,
એક ભટ્ટો, આ ભટ્ટા એ તો આપણા ઘરનો ભટ્ટો ને શાકનો, આપણું વાડીનું શાક.
આપણા ઘરનો એમના બહાર પડે તો તે મેં તો નોખી દીધું. પેલો તો રેગડો તો કે શાક કરવા જોવો.
હા, અને છોકરો એ બધા ખાઈ લીધું છે. પ્રયાગભાઈ હજુ આવે છે, થોડા લેટ છે. ઓહો, બહુ પડી જવાની આ તો.
કર હારું બંધ બકાતું
બોલો આદુ, આજે તો મમ્મી ચાલવા ના આવી મારી સાથે. આરતી
હે તો પછી હું વોકિંગ કરીને આયા.
એકલા એકલા ચાલતા તો, અને હું હિંચકામાં બેહી રહ્યો તો એ મારી અંભાર ના લીધી મને કે અમિતને ચાલવાનું શક નથી. કેમ આરતી આવું કર્યું તમે? આદુ બોલ તું, આદુ બોલે આજ આદુ કહેશે.
અમિતા તો ખોટું પડો.
હા, આદુ રી ચડી. ચોકમ બળી છે બધા છે. ફટાકડો ફોડ્યો આરી અને ફટાકડો ફોડે છે આ આરાધ્યા ઉપર. બોલ આદુ, જો આદુ કર અમારે હજુ.
આવડું મોટું ચમ દેખાય રા?
આદુ શું છે આ રહ્યું?
નખ લાયો.
હાય,
મારા
નખ. હવે તો નવરાત્રી પૂરી થઈ ગઈ આદુ
તે
તાર, હવે હાચવીને એવું કરવાનું.
નખ તો ગમે તે પહેરા નહીં હજુ.
બધા છે અલગ અલગ. બતાવો નજીક લાય.
પેલા હાથમાં બધા આમ કરી દે ને.
કલર નતો હારો લીધો નહીં આ તો.
હાનો.
નખનો.
બસ બસ, દેખાય તો.
અરે અરે, નખ રે ને અમિત, બજારમાં લકી પાર્કમાં અમે જ્યો ને.
આધું તો હવે બધું પેક કરી દો બેટા. હા, બતાજી.
જો.
વાહ ભાઈ વાહ. લે, ઊંઘી જાવ આદુ, ઊંઘવા નહીં બેટા. આદુ આદુ, અરે આજ તો બળી આદુ વાળો ચોકો બધા છે હાથમાં.
આ કેવું ઊંઘ આપણે. હમ
એવા રોય એવા રોયો ને. તો મિત્રો, અમારા સબસ્ક્રાઈબર અમારા પિંકીબેનને મળ્યા હતા કડી. શું નામ આરતી, એમનું નામ ખબર નહીં પણ હા, તો એ એમનો
હમ નામ કરીને સ્પેશિયલ ફોન આવ્યો તો બોલો. એમની દુકાને પિંકીબેન ડ્રેસ લેવા ગયા હતા, તો એમને કીધું કે હું તમને ઓળખું. તો પિંકીબેને કીધું કે કઈ રીતે? તો કે હું તમારા ભાઈના બ્લોગ જોઉં.
બ્લોગ જોવો છે.
પેલા એમ જ પૂછ્યું કે તમે પિંકીબેન ઓળખી ગયા હતા એમને એમ.
એટલે અમને એમનું નામ ખબર નહીં, પિંકીબેને કોલ કર્યો તો પણ એ આ વિડીયો જોતા હશે, એમને ખ્યાલ આવી જશે.
ફોન આવ્યો તો ને અમિત સાથે વાત પણ કરી હતી.
તો એમનો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર એમનો.
મળીશું એમનો કડીનો કોઈક દિવસ, બરાબર. તો આજે કોમેન્ટો બધી વાંચીએ. મનીષભાઈ ચૌધરી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અમિતભાઈ, જય માતાજી. પછી
પછી પટેલ રીનાબેન, જે એમની કોમેન્ટ સારી હોય છે. પછી એક છે વૈશાલીબેન ભાવસાર,
હું લખ્યું એમને એવું લખ્યું, દૂધીના
દૂધીના પોચા બનતા હશે. પેલા કાલ બનાવ્યા હતા ઢોકળા, એની વાત કરી હતી એમને.
ઢોકળાની વાત છે. તમારા વ્લોગ જોઈ અમે પણ શીખતા હોઈએ. દિવાળી કામ હજુ થોડું થોડું આપણે શાંતિથી કરવાનું રીનાબેન, રગવાની કરવાનું હમણાં છે. આ તો બધું ફટફટ પૂરું કરી દે.
ના, એવું નહીં, દિવાળી આવતા તો પતાવી દેવું પડે. હજુ તો રસોઈ નહીં કરવાની દિવાળીની. એટલે અમિતના કેવું
હજુ તો સોમવારે દિવાળી.
કોમે કરવાનું, પછી બનાવવાનું નહીં, બધા નાસ્તા નહીં બનાવવાના, આપણે બનાવવાના.
સાચી વાત. બીજી આ રહી બે, આ કોણ છે?
પછી વૈશાલીબેન,
રિયા સિંધવ, તમારા વિડીયો સરસ, thank you thank you, ખૂબ ખૂબ આભાર રિયાબેન.
હા, તમારા વિડીયો સરસ હોય છે, thank you. પછી આ પણ રોજ હોય છે મનીષ ચૌધરી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અમિતભાઈ.
આવું લખ્યું, વૈશાલી ભાવસાર, જય સ્વામિનારાયણ.
એમને તો શું લખ્યું ખબર? આરતી ભાભીનો સ્વભાવ સેમ ટુ સેમ મારા જેવો જ છે. સાચે જ, સાચે જ પુરુષો બીજી બધી ખબર રાખે પણ સ્ત્રીઓ હશે કોઈ જ ખબર ના હોય.
ઓહો,
સાચી વાત છે, સેમ ટુ સેમ.
એ તમારે સેમ હોય
તે ન હોય મને રોજ જોતો હોય તો એમને ફીલ થતું હોય કે મારા જેવું, તો Thank you.
ઇન્કમ ઇન્કમ આરતી. આ છે પેલા વિડીયોમાં આવી છે કોમેન્ટ, સુંદર જોડી, ભગવાન આપના પરિવારને સુખી રાખે.
એ તો પેલા શોર્ટ વિડીયોમાં
પેલા શોર્ટ્સ વિડીયોમાં. તમારા ઘરમાં કોણ કોણ છે? જ્યોતિ આચાર્ય, એ પરિચય કરાવો ખબર પડે.
એ, હા, એક એમને
તો પરિચયનો વિડીયો મૂકવાનો છે, હોમ ટૂરનો વિડીયો પણ મૂકવાનો છે. ટાઈમ મળે એટલે મૂકીશું, બરાબર ને આરતી?
એટલું તો ખાલી કહી દે કે અમારા ફેમિલીમાં અમે 9 જણા, 9 જણા છીએ.
અને કાકાના પાછા અલગ, કાકાના ઘરના પાછા અલગ.
એક કાકા, એ હા, એ
રોજ વિડીયો ઉતારીએ ને તો નેઠાના એટલું બધો વિડીયો થાય અમારે.
તો
શું કેવું જરા.
હમ.
પછી બોલો બીજું પડો.
આમ લખ્યું વાહ મારું. એટલે યાર તું ચમ કરે વાહ મારો આનંદ પરિવાર સાથે જ હોય.
લો જતો રે.
પટેલ સુથાર,
એ જ છે.
પ્રતાપ સુથાર એ રહ્યો.
આવું કરો.
સારું ત્યારે મિત્રો, બસ આજનો વિડીયો.
તો ચલો આજનો વિડીયો અહીંયા સ્ટોપ કરીએ છીએ. તો અમારો વિડીયો તમને આજનો થોડો શોર્ટ હશે, કેવો લાગ્યો અને મેં ગાડી કેવી ચલાવી, ગાડી કેવી ચલાવી એટલે એમાં હું મેં ઉનાળામાં શીખી લીધી હ, પરીક્ષાએ પાસ કરી દીધી હ.
ગાડી ચલાવી.
અમુક જે નવો હોય એમને ખબર ના હોય ને, એટલે હવે 6 મહિના પછી એટલે હવે એટલે એ વખતે જ્યાં રિઝલ્ટ આવ્યું ને એ વખતે એના 6 મહિના પછી હતું, એટલે અત્યારે 6 મહિના થઈ જવાય.
હવે ખાલી ટેસ્ટ ડ્રાઈવ આલવાનું બાકી. 100 મહિનામાં હાલ દેવાની એવું નહીં. તમે જે પેલી આરટીઓમાં કોમ્પ્યુટરાઇઝ પેપર આપવાનું આવે ને, એના પ્રશ્નો હાલ દીધા આરતી, એમાં પાસ થઈ જઈએ. હવે ખાલી એના ટેસ્ટ ડ્રાઈવ બાકી છે. એ 6 મહિનાની અંદર ગમે ત્યારે આપી દેવાનું.
હા, એટલે હવે દિવાળીમાં આવી જાય ને તે દિવાળી
દિવાળી એવું જરૂર નહીં, દિવાળી ગમે ત્યારે આપીએ. કશું હજી 100 મહિના નહીં થાય, હજી 2 મહિના એ નહીં થાય. તાર
હાર આપણે સ્ટોપ કરી પછી વાત. તો ચલો ફાઇનલી ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
તો અમારા વિડીયોની કાલે આપણે મળીશું ફરીથી, પણ આજના બ્લોગમાં બધાને જય માતાજી, ગુડ નાઇટ. તો શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક શેર કમેન્ટ કરી દો. Bye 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 bye.